મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ઓગણીસ જુલાઈ પછી વીસમી જુલાઈએ પણ ધોધમાર વરસાદને કારણે પાણી જ્યાં ઓસરવાના હતા ઓસર્યા તો નથી, પરંતુ ઉપરથી આફત વધી ગઈ છે. ત્યારે જુઓ દ્વારકામાં આફતના વરસાદનો આ અહેવાલ.
સાંબેલાધાર વરસાદ ક્યારે થશે બંધ? દ્વારકામાં બે દિવસથી દે ધનાધન. દ્વારકા શહેર બની ચૂક્યું છે સમુદ્ર. સતત વરસાદથી અનેક વિસ્તાર જળમગ્ન. દ્વારકાવાસીઓની વધી રહી છે સતત ચિંતા. હાઈવે, બજાર, સોસાયટીઓમાં પાણી જ પાણી. છેલ્લા બે દિવસથી દ્વારકામાં આફતનો વરસાદ એવો વરસી રહ્યો છે કે તેણે દ્વારકાનો સમુદ્ર બનાવી દીધું છે. સમુદ્ર કિનારે વસતી ભગવાન દ્વારકાધીશની આ નગરી પાણી પાણી થઈ ગઈ છે. જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા આ પાંચ દ્રશ્યો જુઓ. ચારે બાજુ પાણી જ ભરેલું છે. રોડ, રસ્તા અને હાઈવે પાણીમાં સમાઈ ગયા છે. તો જ્યાં ખેડૂતો આખું વર્ષ મહેનત કરીને પોતાનો મહામૂલો પાક ઉગાવે છે તે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયેલા જોઈ શકાય છે. આટલા વરસાદમાં પાક સંપૂર્ણ નાશ પામવાનો છે તે નક્કી છે. આ શહેર છે કે પછી સ્વિમિંગ પુલ સમજાતું નથી કે બજારમાં પાણી ભરાયેલું છે કે પછી પાણીની અંદર બજાર બની છે. કારણ કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આખા બજારમાં કમર સુધી પાણી ભરાયેલા છે અને પાણીને પાર કરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. તો શહેરની આ હોટલને જુઓ. મીરા નામની આ હોટલમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. હોટલ પાણીથી એટલી તરબોળ થઈ ગઈ છે કે તેમાં રહેલો તમામ સામાન ખરાબ થઈ ગયો છે. યાત્રિકોને ભારે હાલાકી ઉઠાવવી પડી હતી. તો શહેરીજનોની સ્થિતિ તો કેવી હશે તે દ્રશ્યો જોઈને જ સમજી શકાય છે.
ચોવીસ કલાકથી સતત વરસાદ ચાલુ જ છે અને કમસે કમ અહીંયા નહીં તો અઢારથી ઓગણીસ ઇંચ જેવો વરસાદ પડી ગયો એવું લાગે છે અને રસ્તાઓ બધા પાણીમાં ગરક થઈ ગયા અને જગ્યા જગ્યાએ સમસ્યાઓ સર્જાઈ છે અને માણસોને બહુ તકલીફ છે અત્યારે પાણીની. વીસ વર્ષની અંદર આ પહેલી વખત આવું દ્રશ્ય જોયું છે કે આવો વરસાદ વરસ્યો હોય.
પાણી ભરાવાના કારણ શું હોઈ શકે?
નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાણા છે, જે બહુ નીચાણવાળા વિસ્તાર છે, માનો કે જેમ કે ઇસ્કોન ગેટ છે, ભદ્રકાલી છે, જ્યાં આખા ગામનું પાણી ભેગું થઈને એ જગ્યા ઉપર એક જગ્યા ઉપર એકઠું થાય, એના હિસાબે વધારે વરસાદ અહીંયા અને પાણી વધારે રોકાય છે.
તો આ દ્રશ્યો જોઈને તમને એવું લાગે છે કે આ હાઈવે છે? હાઈવે ક્યાંય નજરે નથી પડી રહ્યો. નજરે પડી રહ્યું છે તો માત્ર ને માત્ર પાણી. જ્યાં નજર કરો ત્યાં પાણી, ચારે કોર પાણી. દ્વારકા આસપાસના ગ્રામ્ય વિસ્તાર પાણીથી તરબોળ થઈ ગયા છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદ આવો પણ હોય છે તે દ્વારકાએ બતાવી દીધું. દ્રશ્યો ઇસ્કોન વિસ્તારના છે. શહેરોમાં આવેલો આ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી સાફ થઈ ગઈ છે. લોકો ઘરમાં ઘૂસી ગયેલું પાણી બહાર કાઢી રહ્યા છે, પરંતુ તેમની આ આફત ઓછી થવાનું નામ નથી લઈ રહી.
દ્વારકામાં જાણે બેટમાં ફરવાયું હોય તેવા દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક છે તે સામે આવી રહ્યા છે. દ્વારકાની વાત કરીએ તો જે લોકો છે તેને પણ છે તે ક્યાંક ને ક્યાંક છે તે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો છે જાણે વરસાદનો આનંદ માણવા આવ્યા હોય તેવા છે તે પણ છે તે લોકો છે તે ક્યાંક ને ક્યાંક છે તે ખુશખુશાલ છે તે જોવા મળી રહ્યા છે. હાલ જે દ્રશ્યો દેખાય છે કે જે દ્વારકાના ઇસ્કોન ગેટ વિસ્તાર છે કે જ્યાં કમર સુધીના પાણી છે તે ભરાવાની સમસ્યા છે તે પણ છે તે હજુ પણ છે તે યથાવત જોવા મળી રહી છે.
તો આ છે દ્વારકાનું બજાર. જગત મંદિર નજીક જ આવેલું આ મેઇન બજાર હાલ પાણીમાં સમાઈ ગયું છે. ઘૂંટણ સુધી ભરાયેલા પાણીને કારણે કોઈ બહાર નીકળી શકે તેવી સ્થિતિ નથી. અનેક વાહનો પણ વરસાદમાં ખોટકાયા હતા. નાના વાહનો તો પાણીમાંથી પસાર થઈ શકે તેવી કોઈ સ્થિતિ જ નથી. તો વરસાદની સૌથી ખોફનાક તસવીર પણ તમે જોઈ લો. ભાટિયા ગામે એક વ્યક્તિ પૂરના પાણીમાં તણાઈ ગયો હતો, જેને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યો હતો. એનડીઆરએફના જવાનોએ દિલધડક રેસ્ક્યુ કરીને વ્યક્તિનો જીવ બચાવ્યો હતો.
Thank you very much Gujarat Police and N D R F की पूरी टीम और यहाँ पे दो सौ लोगों ने आके हमको बचाया और यहाँ के लोकल पुलिस और अथॉरिटी, पुलिस मैडम और पूरे एन डी आर एफ को हम thank you बोलना चाहते हैं। गांव लोगों का बहुत सही सहयोग रहा और ये अकल्पनीय वातावरण में हमें बचाया और हम आपके बहुत शुक्रगुजार हैं। Thank you very much.
દ્વારકામાં અવિરત વરસી રહેલા વરસાદના કારણે તારાજી સર્જાઈ છે. જિલ્લામાં વિકટ બનેલી સ્થિતિ પર જિલ્લા કલેક્ટરને માહિતી આપી. કલેક્ટરે જણાવ્યું કે દ્વારકા જિલ્લામાં બે લોકોને બચાવવામાં આવ્યા. ભારે વરસાદથી કુલ ઓગણસાઠ લોકોનું સ્થળાંતર કરાવ્યું. અત્યાર સુધીમાં કુલ ત્રણ પશુઓના મોત થયા. વરસાદમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. કુલ સાત કાચા મકાન અને બે પાકા મકાનોને નુકસાન પહોંચ્યું છે. ભારે વરસાદથી વીસ વીજ પોલને નુકસાન પહોંચ્યું છે. વીજ પુરવઠાને અસર થઈ છે અને નાના મોટા દસ રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. આટલો અધધ વરસાદ પછી પણ મેઘરાજા ખમૈયા કરે તેમ લાગતું નથી. હવામાન વિભાગે આગામી દિવસો માટે રેડ એલર્ટ આપ્યું છે, ત્યારે સ્થિતિ હજુ વધારે વિકટ બને તો નવાઈ નહીં. Bureau report, Zee media.